નમસ્કાર. આજે આપણે એક ખાસ શબ્દ પ્રયોગ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, જે આપણા સ્ત્રોતમાં જોવા મળ્યો છે, MIND answering snappishly.
હા.
હવે અહીં રૂબ્રિક શબ્દ વપરાયો છે, એટલે કે વર્તણૂકનું એક ચોક્કસ લક્ષણ. તો આ સ્નેપિશલી જવાબ આપવો, એનો અર્થ શું અને આપણા સ્ત્રોતમાં એને કેમ આટલું મહત્વ અપાયું છે?
બિલકુલ. જુઓ, સ્ત્રોત પ્રમાણે સ્નેપિશલી જવાબ આપવો એટલે અચાનક ગુસ્સાથી, એકદમ તીખી રીતે અને ઘણીવાર છે ને, અસભ્ય રીતે પ્રતિક્રિયા આપવી. આ ખાલી એમ જ ખરાબ મૂડની વાત નથી હોતી. આ દર્શાવે છે કે વ્યક્તિ કદાચ બહુ તણાવમાં છે, ચિંતામાં છે, કદાચ ઓવરવર્કડ છે અથવા અંદર ક્યાંક ઊંડો ગુસ્સો ભરાયેલો છે અને એમના શબ્દો કદાચ એમને ખ્યાલ પણ ન હોય, પણ સામેવાળાને બહુ ખરાબ રીતે લાગી શકે છે, ઠેસ પહોંચાડી શકે છે.
આ રસપ્રદ છે. પણ શું આ વર્તણૂક એકલી જ જોવા મળે કે પછી એની સાથે બીજી કોઈ બાબતો પણ જોડાયેલી હોય છે?
સારો સવાલ છે. ના, મોટે ભાગે આ એકલું નથી હોતું. સ્ત્રોત આને બીજા સંબંધિત રૂબ્રિક સાથે જોડે છે.
જેમ કે?
જેમ કે તીક્ષ્ણ રીતે જવાબ આપવો, એટલે કે એન્સરિંગ શાર્પલી. પછી સભ્યતાથી જવાબ ન આપી શકવો, એટલે આન્સર સિવિલ કેનોટ. પછી અસભ્યતા, ઇમ્પોલાઇટ રૂડનેસ, અપમાનજનક વર્તન, એટલે ઇન્સોલેન્ટ, ઝઘડાખોર સ્વભાવ, એટલે કોરલસમ, અને અચાનક બોલવાનું શરૂ કરી દેવું, ટોકિંગ એબ્રપ્ટ. હા, આ બધા ભેગા મળીને છે ને, વ્યક્તિની જે અંદરની ભાવનાત્મક અને માનસિક સ્થિતિ છે, એનું એક મોટું ચિત્ર ઊભું કરે છે.
તો પછી આવી તીખી પ્રતિક્રિયા પાછળ ખરેખર કારણ શું હોઈ શકે? શું ખાલી થાક કે ચીડ જ હોય?
એ હોઈ શકે, ચોક્કસ. પણ સ્ત્રોત એનાથી પણ ઊંડા કારણો તરફ ઇશારો કરે છે. ઘણીવાર કેવું હોય કે એની પાછળ ઊંડો દબાયેલો ગુસ્સો હોય અથવા સતત રહેતું ચીડિયાપણું. નાની અમથી વાતમાં પણ ભડકી ઉઠે.
સમજાયું.
અને બીજું એક બહુ મહત્વનું પાસું છે, દબાયેલી લાગણીઓ.
એટલે કે?
એટલે જ્યારે વ્યક્તિ પોતાની ફિલિંગ્સ, પોતાની લાગણીઓ વ્યક્ત નથી કરી શકતી, એને દબાવી રાખે છે, ત્યારે એ આવા અચાનક ગુસ્સાના વિસ્ફોટ તરીકે બહાર આવી શકે. સ્ત્રોત તો એમ પણ કહે છે કે જીભનો આવો કડવો ઉપયોગ એ ક્યારેક જે વાતો નથી કહેવાઈ એના અપરાધ ભાવ સાથે પણ જોડાયેલો હોઈ શકે છે.
ઓહો, આ તો ગંભીર વાત કહેવાય.
હા, અને આ ઉપરાંત પેલો તણાવ, ચિંતા, વધારે પડતો કામનો બોજ, અસંતોષ, અંદરની અસ્વસ્થતા, શાંતિનો અભાવ, આ બધું પણ કારણભૂત હોઈ શકે.